છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India news ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો આજે ઉત્તરાયણનો પર્વ સમગ્ર ગુજરાતમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ત્યારે વહેલી સવારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરના વિસ્ટા ગાર્ડન ખાતે પહોંચ્યા હતા. તેમજ ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટા પટેલ તેમજ અન્ય કાર્યકર્તાઓ સાથે પતંગની મજા માણી હતી. તેમજ સેક્ટર 8 ખાતે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટે પોતાના પરિવાર તેમજ મિત્રો સાથે ઉત્તરાયણની મજા માણી હતી. પ્રશાંતભાઈએ જણાવ્યું હતું કે ઉત્તરાયણની મજા પોતાના પરિવાર તેમજ મિત્રો સાથે માણવાનો તહેવાર છે. આજના દિવસથી સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ થાય છે અને એટલા માટે જ આ ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવે છે. તેમજ આગામી મહાનગરપાલિકાની ચૂંટણી માટે તેમણે જણાવ્યું હતું કે આવનારી મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં તેમજ આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો દર વખતની જેમ આ વખતે પણ ભવ્ય વિજય થશે અને લોકોનો મત અને વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીને મળશે તેવો તેમને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજે મકર સંક્રાંતિ 14મી જાન્યુઆરી પતંગોત્સવ અને પતંગોત્સવ ની દરેકે દરેક જણને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજનો દિવસ આપણે બધાએ જે રંગબેરંગી પતંગ જેમ આકાશમાં જાય છે એમ દરેક જણની જીવનમાં ઉન્નતિ થાય, સુખ શાંતિની સમૃદ્ધિ વધે એવી ખૂબ ખૂબ શુભકામના.
સભ્ય પ્રેરી સહાય ફાઉન્ડેશન દ્વારા અમે નવરાત્રીનું પણ ભવ્ય આયોજન કરીએ છીએ, ક્રિકેટ ટુર્નામેન્ટ, હોળીનું પણ આયોજન કરીએ છીએ. ત્યારે ક્યાંક ને ક્યાંક અમારા ભારતીય જનતા પાર્ટીની એક રજૂઆત હતી કાર્યકર્તાઓની કે ઉત્તરાયણ આપણા ગાંધીનગરમાં એટલી સારી થતી નથી, બાજુમાં મેગા સિટી ahmedabad છે તો ત્યાં બધા પતંગ ચગાવવા માટે નીકળી જાય છે. ત્યારે આ વખતે અમે ગાંધીનગરનું આગવી ઓળખાણ સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનની અંદર આ વખતે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પરિવાર સાથે તેમજ ગાંધીનગરના નગરજનોને પણ અહીંયા ઉત્તરાયણ કરવા માટે જાહેર આમંત્રણ આપેલું છે. અને ગાંધીનગરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા આમંત્રણને માન આપીને આજે ખૂબ મોટી સંખ્યામાં ગાંધીનગરના નગરજનો.
મકર સંક્રાંતિનો તહેવાર અત્યારે જે છે સમગ્ર દેશની અંદર જે છે તે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણી સાથે અત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ મહામંત્રી છે કે જેઓ પહેલા યુવા મોરચાના ગુજરાતના પ્રદેશ પ્રમુખ પણ હતા, તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રશાંતભાઈ, કેવી રીતે ઉત્તરાયણની આપ મજા માણી રહ્યા છો અને નવી જે જવાબદારી મળ્યા છે કઈ રીતે જુઓ છો?
સ્વાભાવિક છે કે ઉત્તરાયણનો તહેવાર દરેક ગુજરાતી ઉજવતા હોય છે અને આ તહેવાર બધા લોકો પરિવાર સાથે, મિત્રો સાથે પોતાના ધાબે પતંગ ઉડાડીને ખૂબ ધામધૂમથી દિલથી ઉજવતા હોય છે. ત્યારે હું પણ આજે મારા પરિવાર સાથે, મિત્રો સાથે આ તહેવાર ઉજવી રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠન પર્વની અંદર જવાબદારીનો બદલ થતો હોય છે. આ વખતે નવી જવાબદારી છે. પાર્ટીએ મને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીની જવાબદારી સોંપી છે. સ્વાભાવિક છે કે યુવા મોરચાના ગત 4.5 વર્ષના ટર્મ દરમિયાન જે યુવા મોરચાના બૂથના કાર્યકર્તાથી લઈને પ્રદેશની મારી ટીમે જે મહેનત કરી છે, જે કામ કર્યું છે, એનું પરિણામ, એનું ફળ ભારતીય જનતા પાર્ટીએ મને મહામંત્રી બનાવીને આપ્યું છે. આ શ્રેય મારા યુવા મોરચાના દરેક કાર્યકર્તાને જાય છે અને જે રીતે પાર્ટીએ મને આ જવાબદારી સોંપી છે ત્યારે યુવા મોરચાના જે કાર્યકર્તાઓ છે ખૂબ ઉત્સાહ અને નવો જમ, નવી શક્તિ આવી છે.
પ્રશાંતભાઈ, એક તો ખાસ કરીને મહાનગરપાલિકાના ચુનાવ પણ આવી રહ્યા, ચૂંટણીઓ પણ આવી રહી છે અને ખાસ કરીને વિધાનસભા 2027ની તૈયારીઓ પણ ચાલી રહી છે, તેવામાં ખૂબ મોટી જવાબદારી કઈ રીતે જુઓ છો?
ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તાઓ હંમેશ લોકો વચ્ચે હોય છે, એ માત્ર ચૂંટણી વખતે નથી હોતા. બાકી રાજકીય પાર્ટીઓની અંદર જેવી ચૂંટણી આવે છે, ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે લોકો વચ્ચે જાય છે. સમસ્યા ન હોય તો પણ સમસ્યા ઉત્પન્ન કરવાનો પ્રયાસ કરે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ ચૂંટણી જીત્યા હોય કે હાર્યા હોય, એ લોકો વચ્ચે રહીને, લોકો સાથે રહીને એના પ્રશ્નોનું નિરાકરણ લઈ આવતા હોય છે. લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી, એ પ્રકારનું એમનું કામ હોય છે. ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે હંમેશા લોકો વચ્ચે રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં ચૂંટણીની અંદર અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના નેતૃત્વમાં અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આગામી ચૂંટણીની અંદર 100% અત્યાર સુધી જે રીતે લોકોએ અમને પ્રેમ આપ્યો છે, મત આપ્યા છે અને ચૂંટણી જીતાવી છે હર વખતે, એ જ પ્રેમ ગુજરાતના લોકો આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપશે.
તો હતા પ્રશાંતભાઈ કોરાટ કે જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મહામંત્રી છે. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનો પેચ તેઓ જોરશોરથી કાપશે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતી રાહુલ, India news.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત પોલીસ કમિશનર દ્વારા પરિવાર સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી, ત્યારે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી. સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પતંગ ચગાવ્યા. સુરત પોલીસ આખું વર્ષ ડ્રગ્સ અને અસામાજિક ઇસમોના પતંગ નહીં ચગવા દે, ત્યારે શહેરમાં પોલીસ બંદોબસ્ત સાથે ઉત્તરાયણની ઉજવણી કરી હતી.
હાલ જે રીતે ઉત્તરાયણનો પર્વ તહેવાર ચાલી રહ્યું છે, ઉત્તરાયણના પર્વ તહેવાર નિમિત્તે સુરત પોલીસ દ્વારા સુરક્ષાની વાત હોય કે તહેવારોની ઉજવણી કરવાની વાત હોય, જ્યારે આપણે પોલીસ કમિશનરના જે શ્રીમતી છે એમના સાથે વાત કરીએ. આજે ઉત્તરાયણનો પર્વ તહેવાર છે, કઈ રીતે પોલીસ પરિવાર દ્વારા ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરવામાં?
ગુજરાતમાં ઉત્તરાયણ સૌથી વધારે મજા આવે છે પતંગ ચગાવવામાં.
आज मैं अपने पुलिस परिवार के साथ साल का जो पहला त्यौहार है उत्तरायण, मकर संक्रांति, वो मना रही हूँ और बहुत ही मज़ा आ रहा है, बहुत ही अच्छा लग रहा है।
દીની આદત છે, જૂની હેબિટ છે, જૂની મજા છે. જો આજે મેં પતંગ ચગાવી દ્વારા અમારા સુરત વાસીઓમાં ઉન્નતિ, સુખીના અને એના જો લોકો વિશેષ રીતે થાય શક્તિ રહે અને જેટલા બી ગુનેગારો છે, ગુનાહિત
एक तरफ सुरक्षा की बात हो, अपने हस्बैंड हो तो सुरक्षा के लिए बहुत कड़क हुए हैं, किस तरह की आज त्योहार अब बनाया जा रहा है, सुरक्षा भी और उजवणी भी?
બધાને પતંગ
जी, सुरक्षा का तो पूरा ही ध्यान रखा गया है क्योंकि मैं रात से ही सुन रही हूँ, पूरी रात ये लोग फ़ोन पे लगे थे कि ये यहाँ पे बंदोबस्त अच्छा है नहीं, ये देखो वो देखो। तो हमारी पुलिस पूरा अच्छे से व्यवस्था भी देख रही है और त्यौहार भी मना रही है ताकि लोगों को किसी तरह का प्रॉब्लम नहीं आए।
જે રીતે આપણા પોલીસ કમિશનર સાહેબ આપણા સાથે ઉપસ્થિત છે, જે સુરક્ષાની વાત કરીએ, સુરક્ષાની લઈને બી
બાળકોને સાથે ચગાવતી હોય તો પડે નહીં. અને સાથોસાથ એવા પણ કોઈ ગીતો નહીં વગાડશે જેથી થોડા લાગણી કહેવાય અને બધા લોકો આજે તમારી પતંગ કપાય ને એના વધુ આનંદ લોકો
જ્યારે બંદોબસ્ત હોય કે કઈ અનિચ્છ ઘટના ન ઘટે, જેને બી ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કમિશનર દ્વારા જે કડક પગલાં લેવામાં આવે છે.
ઊંધિયા ખાવામાં તો સુરતી જો એકદમ પૂરા માહિર છે. આ ઊંધિયા જે રીતે બધું જિંદગીમાં ઊંધિયા બને છે, સુખ શાંતિનો ઊંધિયા બનતા રહે લોકોની આ બધા ઊંધિયા જો
હાલ જે રીતે પોલીસ કમિશનર દ્વારા એક સુરક્ષાને લઈને બી કડક બંદોબસ્ત. સર, કઈ રીતની આજે ઉત્તરાયણ પોલીસ પરિવાર દ્વારા ઉત્તરાયણની ઉજવણી કરવામાં?
અમારા બસ પોલીસ હેડક્વાર્ટર ખાતે જો એ તમામ અમારા અધિકારીઓ, અમારા કોન્સ્ટેબલ બધા પરિવાર સાથે જો પતંગ ચગાવી રહ્યા છે એકબીજા સાથે. જો અમે લોકો જો આજે ઉત્તરાયણ બધાને શુભેચ્છાઓ અને સાથોસાથ ખૂબ સરસ રીતે જો આ તહેવાર જાય. અને આજે અમે નિર્ધાર પણ લેવાના છીએ જો કે અમે લોકો જેટલા બી ગુનેગારો છે, જેટલા બી નાર્કોટિક ભેજવાળા, બધાને પતંગ કાપતા રહીશ. અને થોડી દેર માટે અમે બધા લોકો અહીંયા ભેગા થયા છીએ, બધા અત્યારે બંદોબસ્ત નીકળી જવાના છે તમામ લોકો. તો એક વખત અમારે બધા સાથે એક પરિવાર જેવું અમે લોકો અત્યારે તહેવાર જો સેલિબ્રેટ કરીએ છીએ.
જે રીતે સુરક્ષાની વાત કરીએ તો સુરક્ષા માટે બી પોલીસ કમિશનર અનુપ ગેહલોત કડક હોય છે અને અત્યારે ડ્રગ્સની બી વાત કરીએ, ડ્રગ્સને કઈ રીતને નાબૂદ કરવા માટે પતંગ દ્વારા કરવામાં આવે?
આ તો પતંગ તો એક એવા એક અમારા દાખલા છે કે જે બી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરશે, જો ચાહે ડ્રગ્સ હોય, નાર્કોટિક્સ હોય, કાયદાના વ્યવસ્થામાં કોઈ નડતર હોય, એના પતંગ આ રીતે કપાશે જોઈએ.
પૂરા વર્ષ અમે લોકો પતંગ એના કાપીશું છે. તો બધાને એ અમારી હિદાયત છે કે કોઈ એવા કૃત્ય ના કરો જેના લીધે અમારા સુરતવાસીઓને તકલીફ પડે અને અમે લોકોને એક્શન લેવા પડે.
સુરતવાસીઓને શું સંદેશ, શું અપીલ કરવા માંગશો આ ઉત્તરાયણના પર્વ તહેવારને લઈને?
આપ તહેવાર ખૂબ સારી રીતે ઉજવો, મજા કરો, આખા દિવસ ઊંધિયા પાર્ટી, જલેબી ખાઓ, સમોસા ખાઓ, ગીત વગાડો, લેકિન નાના બાળકોને ધ્યાન રાખજો કે આ લોકોને એકલા નહીં મૂકતા આગાસી ઉપર. સાથોસાથ એવા પણ કોઈ ગીતો નહીં વગાડો જેથી કોઈને જો લાગણી દુભાય જોઈએ. અને બધા લોકો હળી મળીને રહો, પતંગ કાપો, તમારા પતંગ કપાય એના બંનેમાં આનંદ તમે લો, એ બધાને અમે જો રિક્વેસ્ટ કરી છે.
સાહેબ, છેલ્લી વાત, જ્યારે સુરતમાં ખાણીપીણીને બી શોખીન ગણાતા હોય, જ્યારે સુરત એ ખાણીપીણી માટે બી નંબર 1 હોય, તો ખાણીપીણી બાબત?
અમારા સુરતી તો ખાવા માટે બોલો ને, સુરતના જમણે ફેમસ છે જો હે. સુરત અમારા બધા એના મોકા જોઈએ જો એન્જોય કરવા માટે જો હે. તો આજે બધા ઊંધિયા પાર્ટી તો કરતા હોય છે, ઊંધિયા સાથે જલેબી સમોસા બી અમારા સુરતી ખૂબ ખાય છે જો હે. તો બધા લોકો ખાઓ પીઓ, મજા કરો, બસ એટલા બસ ધ્યાન રાખો, થોડા સાવચેતી રાખજો બસ બાળકો પ્રતિ બસ.
જે રીતે પોલીસ કમિશનર હતા અનુપસિંહ ગેહલોત, ત્યારે સાવચેતીની ધ્યાન બી રાખવું જોઈએ. જે સુરત શહેરી જણાશે, જે રીતે આપણે પરિવાર સાથે તહેવારની ઉજવણી કરવી જોઈએ અને જે રીતે અનિચ્છ ઘટના ન ઘટે તેને બી તકેદારી સુરત પોલીસ કમિશનર દ્વારા કહેવામાં આવ્યું છે. રવિ વેંડે.
આગળ વાત કરીએ તો સુરત વેડ રોડ વિસ્તારમાં 32 વર્ષીય અવિનાશ સાળીએ પોતાની જ 57 વર્ષીય માતા ચંદ્રકલાબેનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી નિર્મમ હત્યા કરી નાખી હતી. હત્યા પાછળનું મુખ્ય કારણ એ હતું કે અવિનાશ છેલ્લા 2 વર્ષથી કોઈ કામ ધંધો કરતો નહોતો. જ્યારે તેની માતા અને મોટા ભાઈ તેને ઘર ચલાવવા માટે નોકરી કરવાનું કહેતા ત્યારે તે ઉશ્કેરાઈ જતો હતો. આખરે ગઈકાલે બપોરે જમવાનું બનાવવા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારમાં અવિનાશે તેની માતાના ડાબા ખભાના ભાગે જીવલેણ હુમલો કરી દીધો હતો, જેના કારણે તેમનું કરુણ મોત નીપજ્યું છે. પોલીસે આરોપી પુત્રની ધરપકડ કરી છે. આજે ઉત્તરાયણનો પર્વ હોવાથી સુરત શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતીઓ પતંગ ચગાવવાની સાથે પરંપરાગત ઊંધિયા પૂરીની જ્યાફત માણશે. ધાબા પર પરિવાર સાથે તલસાંકડી, ચીક્કી અને તલના લાડુની પણ લિજ્જત ઉઠાવશે. વહેલી સવારથી જ ફરસાણ અને ઊંધિયા પૂરીની દુકાનો પર ખરીદી માટે ભીડ ઉમટી પડી છે. વર્ષોથી ઉત્તરાયણ દરમિયાન સુરતીઓનું માનીતું ઊંધિયા પૂરી ચાલુ વર્ષે પણ પરંપરાગત મુજબ પસંદ બની રહ્યું છે. ગત વર્ષની સરખામણીમાં ઊંધિયાના ભાવમાં પ્રતિ કિલો લગભગ 100 રૂપિયાનો વધારો થયો છે, જેનું કારણ શાકભાજીના વધેલા ભાવ છે. જોકે ભાવ વધારાને એક બાજુએ મૂકી સુરતીઓ ઉત્તરાયણની ઉજવણી ઊંધિયાપુરી સાથે કરી રહ્યા છે.
ઉત્તરાયણનો પર્વ તહેવાર છે, જ્યારે ઉત્તરાયણનો પર્વ તહેવાર નિમિત્તે સુરતીલાઓ મોજ મસ્તીમાં બી ગણાતા હોય, જ્યારે ખાણીપીણીમાંથી બી ગણાતા હોય સુરતીલાલા. જ્યારે સુરતીલાલા સવારથી જ ઊંધિયા લેવા માટે અહીંયા મોટી મોટી લાઈનો જોવા મળી રહી છે. જ્યારે એક કાકા આપણા સાથે. કાકા, આજે ઉત્તરાયણનો પર્વ તહેવાર છે, કઈ રીતના ઊંધિયા માટે?
આજે તો ઊંધિયું, પૂરી અને પતંગ ચગાવવાનો આજે મહત્વનો દિવસ છે. ગાયોને દાન કરવાનું, કૂતરાઓને લાડવા નાખવાના, ગાયોને લીલું ઘાસ, કીડિયારું પૂરવું, એકાદશી અને આજે ઉત્તરાયણ, એટલે આજનો બહુ મહત્વ દિવસ છે. 148 વર્ષે આજનો દિવસનો યોગ થયો છે, તો આ દિવસનો પર્વ બહુ મહત્વનું છે.
આ ખાણીપીણી માટે બી સુરતીલાલો ઘણા બી
હા, ખાણીપીણી માટે સુરતી લાલાઓ માટે તો ખાણીપીણી માટે ઊંધિયું તો સ્પેશિયલ, ઊંધિયું તો આજે જોઈએ જ. આ કાકાની, જોશી કાકાની દુકાનમાં તમે જુઓ પાછળ કેટલી ગીર્દી છે.
કઈ રીતના ભાવ જોવા મળે છે ઊંધિયામાં, કઈ રીતના?
હા, ઊંધિયામાં તો ભાવ તો આજે તો રહે જ તે, તહેવારનો દિવસ છે એટલે આજનો ભાવ તો હોય જ તે. બાકી આ કાકાની દુકાને રેગ્યુલર ભાવ રોજનો જે કાંઈ છે તે 500 રૂપિયા જ હોય છે. બાકી આજનો દિવસ હોય ભાવ.
જે રીતે ઊંધિયાનો ભાવમાં બી જે સુરતીલાઓ જોવા નથી, પણ ખાણીપીણી શોખીનમાં બી ગણાતા હોય, જ્યારે સુરતીલાલાઓ મોટી સંખ્યામાં અહીંયા જ્યારે મોટી મોટી લાઈનો જોવા મળી રહી છે. હાલ આજે આપણા સાથે જે દુકાન માલિક છે, દુકાન માલિક સાથે આપણે વાત કરશું. જે રીતે ભાવમાં જે વધારો થઈ ગયો છે, જે ભાવ કઈ રીતના જોવા મળ્યું છે?
લઈ લો અંદરથી આપ.
કાકા, આજે ઉત્તરાયણનો પર્વ તહેવાર છે, કઈ રીતના ઊંધિયાનો ગ્રાહકી જોવા મળે છે?
બિલકુલ, આજની ગરાકી તો અભૂતપૂર્વ ગરાકી છે. સુરતીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક આજનો તહેવાર મનાવી રહ્યા છે અને ભાવ વધારાની સામે જોયા વગર સુરતીઓ આજે ઊંધિયાની ખરીદી કરી રહ્યા છે.
આ કઈ રીતના સવારથી લોકો અહીંયા આવી રહ્યા છે, કઈ રીતના ઊંધિયો?
સવારે 6:30 વાગ્યાથી આ જ પરિસ્થિતિ છે. આપ આપના કેમેરાના માધ્યમ દ્વારા પ્રજાને બતાવો જ છો, આ જ પ્રકારનો માહોલ સવારે 6:30 વાગ્યાથી છે.
આ જે સુરતી લાલાઓ ખાણીપીણી માટે બી શોખીન ધરાવતા હોય અને જે મોજ મસ્તી માટે બી, કઈ રીતના ઊંધિયોનો સ્વાદ એ ચખતા હોય?
સુરતીઓને માટેનો ટેસ્ટ અમારે અમને ખબર છે, એટલે અમે એ જ પ્રકારનું ઊંધિયું બનાવતા હોઈએ છીએ. અને જો વસ્તુમાં જરાક પણ આમ તેમ હોય તો સુરતીઓ તરત જ નકારી નાખે છે. પરંતુ આજે લગભગ અમારી દુકાનની 125 વર્ષ થયા, પણ પ્રજાનો પ્રેમ યથાવત છે.
આ જે રીતે સુરતની વાત કરીએ, સુરત કરતા કે બહારના રાજ્યો હોય કે જિલ્લાના હોય કે કયા કયા લોકો આપણા ત્યાંથી ઊંધિયો લઈ જતા?
palanpurથી લઈને દુબઈ લગીના લોકો અમારા ત્યાંથી ઊંધિયું લઈ જાય છે.
કઈ રીતના ભાવ છે આજે?
આજે 600 રૂપિયા કિલો ઊંધિયાનો ભાવ છે. તુવેરના ઘૂઘરા પર 600 રૂપિયા કિલો છે, બાકીની વસ્તુ 400 રૂપિયા કિલો છે.
શું કહેશો ઉત્તરાયણના તહેવાર પર્વને લઈને?
ઉત્તરાયણના તહેવાર નિમિત્તે પ્રજાજનોને એક જ સંદેશો કે તહેવાર આપણે ખૂબ જ ઉજવવો જોઈએ, પરંતુ સાથે સતર્કતા પણ રાખવી જોઈએ કે પતંગ ચગાવતા ચગાવતા કોઈનો દીકરો અથવા આપણે પોતે અગાસી પરથી પડી જઈએ અને અકસ્માત થાય, પતંગ ચગાવતી વખતે કોઈ પક્ષી આપણી દોરીની અડફેટે આવીને ઈજાગ્રસ્ત ન થાય એની આપણે તકેદારી રાખવી જોઈએ.
કે દુકાન માલિક નીતિનભાઈ ભજીયાવાળાએ જણાવ્યું કે આપણે મોજ મસ્તીમાં ક્યાંક આવું નીચ ઘટના ના બને તેની બી તકેદારી રાખવું જોઈએ. અને જે સુરતી લાલાઓ છે, જે વર્ષોથી આ દુકાનથી ઊંધિયાનો સ્વાદ ચખતા હોય છે. જ્યારે આ સુરતની વાત કરીએ કે સુરતના અન્ય રાજ્યો કે અન્ય દેશોની બી અહીંયાથી ઊંધિયો લેવા માટે આવતા હોય છે. જ્યારે આજે ઉત્તરાયણનો પર્વ તહેવાર છે, તો પર્વ તહેવારને લઈને સુરતી લાલાઓ મોટી સંખ્યામાં અહીંયા ઊંધિયા લેવા માટે પડાપડી કરી રહ્યા છે. રવિ વેન્ડે, India news, Surat.
સમાચારમાં આગળ વાત કરીએ, સાબરકાંઠા જિલ્લામાં ઉત્તરાયણ પર્વમાં કરુણા અભિયાન કેમ્પ યોજાયો. હિંમતનગરમાં સાબરકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા કરુણા અભિયાન કેમ્પ યોજાયો. છેલ્લા 20 વર્ષે પશુ પક્ષીઓ માટે સેવાઓ કરવામાં આવે છે. કરુણા અભિયાન કેમ્પ હિંમતનગરમાં 2, પ્રાંતિજ અને તલોદમાં કેમ્પ કરવામાં આવ્યા. ઉત્તરાયણ પર્વમાં જિલ્લા કલેક્ટરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. કેમ્પમાં પશુ પક્ષીઓ માટે ચકલીના માળા, 2000 ચાટ, પાણીના કુંડા વિતરણ નિઃશુલ્ક આપવામાં આવ્યા. valsad શહેર નજીક બગોદરા શાંતિ મંદિર એક વૈદિક પરંપરા અને ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલું આશ્રમ છે. વેદોનો શિક્ષણ અને ભારતીય પરંપરા સાથે જીવંત રહે એક ઉત્તમ ઉદાહરણ અહીં શાંત અને પવિત્ર ભૂમિ હાસ્ય સંસ્કૃતિમાં માનનારા લોકોને આકર્ષે છે. આજે મકર સંક્રાંતિના પાવન દિવસે આશ્રમમાં ઉત્સવસભર માહોલ સાથે પરંપરાગત રીતે પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે.
मकर संक्रांति सेलिब्रेट करते हैं, जो उत्सव मनाते हैं, वो हम लोग जो मनाते हैं उससे अलग है। तो क्या आप इसको एंजॉय करते हैं? आपको मजा आता है?
जी।
तो इसमें क्या करता है, क्या है खास दिन क्या है आज का?
इस मतलब कि यहाँ पे हम लोग अलग ही मनाते हैं। हम अपने पहले हम अपने दिनचर्या से, उसके बाद हम पहले वेद पाठ करते हैं, उसके बाद अपना क्या कहते हैं, अलग ही हम मनाते हैं।
अलग ही मनाते हैं। और आप बता सकते हैं कि बच्चे कैसे एंजॉय करते हैं, आप लोग कैसे एंजॉय करते हैं?
जी, जैसा हम बाहर देखते हैं कि आज आधुनिक समय में सभी लोग अपने हिसाब से, अपने स्तर से अपना मनाते हैं, किंतु आज हम देख रहे हैं सभी यहाँ जैसे गुरुकुल है तो गुरुकुल के शिक्षा जैसे मिलती है तो सभी का जो वस्त्र वगैरह भी है वो सभी ने धौत वस्त्र इत्यादि धारण कर रखा है। और हम देखते हैं कि सभी जैसे बाहर भी आधुनिकता के साथ हमारे आश्रम का जो ध्येय भी है, प्रज्वालितो ज्ञानमया प्रदीपा जैसे बोलते हैं, लोका समस्ता सुखिनो भवन्तु, सभी लोग सुखी रहें तो सभी आधुनिकता के साथ इस में सभी लोग अपने धर्म कर्म को सभी धूमधाम से इस आश्रम में गुरुकुल में मना रहे हैं।
शांति मंदिर है, तो भारतीय संस्कृति से संयुक्त ये आश्रम चलता है। तो हमारी भारतीय संस्कृति में 5 मुख्य परंपराएं हैं: शाक्त, वैष्णव, शैव, गाणपत्य और सौर्य। तो सौर्य लुप्त हो गई है। कई मंदिर थे पहले, जैसे मार्तंड टेम्पल है, कोणार्क टेम्पल है, मंदिर थे सूर्य उपासना के लिए, वो सब खंडित हो गए हैं। तो ये थोड़े थोड़े जो अंश बाकी हैं सूर्य उपासना के, उसे हमें सबको मिलके साथ में इसकी पुनः जागृति, पुनः उत्थान करना पड़ेगा। तो ये सिर्फ खेल कूद से परे आप देखोगे तो इसमें एक बड़ा उद्देश्य भी है। साथ साथ स्वामी पूर्णानंद जी यहाँ आई है जो गौशाला का ध्यान रखती है। तो सूर्य नाड़ी जो गाय में होती है, गौ माता में होती है, उनका भी संदर्भ सीधा सूर्य से है। तो खुले वातावरण में गौ माता का रक्षण यहाँ होता है और गौ माता की उपासना होती है, कामधेनु है। तो कृषि, जैसे आपने कहा, कृषि, गौ माता, संस्कृत, ये हमारे।
हमारे यहाँ लगभग 250 के करीब छात्रों से लेकर के आचार्य तक प्रतिदिन सूर्य की उपासना करते हैं, जिसे आपने सुना है कि गायत्री मंत्र जप करते हैं, जिसमें प्रातः काल और सायं काल को दोनों ही संध्या काल में बच्चे जो है सूर्य की उपासना करते हैं। तो नित्य प्रति ही हमको उनके प्रति कृतज्ञता, आभार ये प्रदर्शन करना चाहिए और ऐसे ही हर्षोल्लास के साथ हमें पर्वों को प्रतिदिन, न केवल आज, प्रतिदिन ऐसे ही मनाते रहना चाहिए। यही हमारी भारतीय संस्कृति का एक की उसकी विशेषता।
એ પતંગ બદલ દે બાકી.
બેટા, તને આ ધોતિયું અને એની સાથે આ રમત ગમત અને પતંગ ચગાવવાનું ફાવે છે?
બહુ સારું લાગે છે અને બહુ કમ્ફર્ટેબલ રહે છે, કેમ કે અમારું જે રૂટીન છે એ આ જ છે. અમે રોજે જ ધોતી કુર્તો પહેરીને બધું જ કામ કરીએ છીએ. તો આ આપણા
એટલે આ તમારો ગુરુકુળનો ગણવેશ નથી, પણ આ જ તમારા કપડાં છે.
આ ગણવેશ તરીકે નથી, અપિતુ આ જે છે આ અમારો જો પૂરા જે સંસ્કૃતિ છે એ જ આપણે કરીએ છીએ. આ કંઈ નવું નથી, એટલે બીજાનું.
નમો શક્તિ રથ રાજ્યસભા સાંસદ કાર્તિકેય શર્મા દ્વારા શરૂ કરાયેલું એક આરોગ્ય અભિયાન છે, જેનો ઉદ્દેશ્ય મહિલાઓને તેમના ઘર આંગણે મફત, સ્પર્શ વિના અને પીડા રહિત સ્તન કેન્સર સ્ક્રીનિંગ પૂરી પાડવાનો છે. ખાસ કરીને વારાણસી જેવા વિસ્તારોમાં, જ્યાં 7.5 લાખ મહિલાઓને આવરી લેવા માટે 20 ખાસ વાનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે જાગૃતિ અને સમયસર સારવાર સુનિશ્ચિત કરે છે. સ્તન કેન્સરના ભયને દૂર કરીને મહિલાઓને માહિતી અને સમયસર સ્ક્રીનિંગ સાથે જોડવામાં આવી રહી છે. આમ એક સશક્ત અને વિકસિત ભારતનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. શરૂઆતમાં 290 ગ્રામ પંચાયતો, વારાણસીના 92 મ્યુનિસિપલ કોર્પોરેશન વોર્ડ અને ગંગાપુરના 12 વોર્ડમાં 18+ વયની આશરે 7.5 લાખ મહિલાઓને લક્ષ્ય બનાવવામાં આવી છે. આ અભિયાન મહિલાઓના સ્વાસ્થ્ય તરફ એક મહત્વપૂર્ણ પગલું છે, જે તેમને તેમના સ્વાસ્થ્યની તપાસ કરાવવા માટે પ્રોત્સાહિત કરે છે.
शुभ दिन है। माननीय प्रधानमंत्री जी के जन्म दिवस पर 17 सितंबर को ये इसकी शुरुआत हरियाणा में हुई थी और आज के इस शुभ दिन के अवसर पर आज यहाँ पर वाराणसी में शुभारंभ हो रहा है, जहाँ 20 ये आधुनिक वैन्स जो कि एआई तकनीक से लैस हैं, जिसमें no touch, no invasive, no radiation का इस्तेमाल करते हुए डोर स्टेप पर, यानी कि गांव देहात हो या शहरी इलाका हो, घर तक ये सुविधाएं मुहैया हो सकें, ऐसी प्रेरणा हमने माननीय प्रधानमंत्री जी के उद्बोधन से लेते हुए ये काम आज शुरू किया है। और जिस तरह से माननीय प्रधानमंत्री जी चिंता करते हैं मातृशक्ति की, महिलाओं की, माताओं की और बहनों की, उसी तरीके से, और उन्होंने बात की थी गंभीर बीमारियों की, उसी पे हमने कार्यान्वित करते हुए एक बीड़ा उठाया है कि पूरे जनपद के अंदर लगभग 7.5 लाख महिलाएं हैं जो इस उम्र की ब्रैकेट के अंदर आती हैं और हम लगातार निरंतर प्रयासरत रहेंगे कि हम ज़्यादा से ज़्यादा महिलाओं का स्क्रीनिंग कर सकें और दुनिया का, विश्व का सबसे बड़ा स्तन कैंसर स्क्रीनिंग प्रोग्राम की शुरुआत कर रहे हैं। और उम्मीद करते हैं कि आपके माध्यम से भी जो जानकारी का अभाव होता है उसको ख़त्म करने का मौका मिलेगा और लोगों तक ज़्यादा जानकारी मिलेगी, क्योंकि अगर इस समस्या का एक ही हल है कि अगर समय से जांच हो जाए तो पूर्ण रूप से हमारी माताएं, बहनें, मातृशक्ति स्वस्थ हो सकती हैं और उसका इलाज हो सकता है। और साथ साथ भारत के अंदर एक दुनिया का सबसे बड़ा जो यूनिवर्सल हेल्थ कवरेज आयुष्मान भारत के तहत है, अगर किसी महिला को, माता बहन को ऐसी दिक्कत निकल के आती है तो उनका इलाज भी मुफ्त कराने की परियोजना माननीय प्रधानमंत्री जी के सौजन्य से पूरे भारतवर्ष के अंदर लागू है। तो इसलिए किसी को भी चिंता करने का कोई विषय नहीं है। जो भी एक सामाजिक तरीके की भी त्रुटि रहती है लोगों के मन में कि भाई हमें कैंसर है या कैंसर कर्क रोग के शब्द से डरते हैं, तो मैं आपके माध्यम से निवेदन करना चाहता हूं कि आप कृपया इससे ना डरें, समय पे जांच हो जाए तो सरकार ने, माननीय प्रधानमंत्री जी ने सारी व्यवस्थाएं बनाई हैं कि लोगों का इलाज हो सकता है और जितनी ज़्यादा से ज़्यादा सहयोग मिलेगा, जानकारी लोगों तक पहुंच सकती है, ये हमारा प्रयास रहेगा कि समय सीमा के अंदर इसको पूरा करें।
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.